ભારતીય સેનાએ ઓપરેશન સિંદૂર દ્વારા મા ભારતીને તથા આપણા તિરંગાને જે ગૌરવ અપાવ્યું છે એ ગૌરવને વધારવા ભુજમાં તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. ધારાસભ્ય, જિલ્લા પંચાયતના પ્રમુખ, તાલુકા પંચાયતના પ્રમુખ તેમજ વિવિધ સંસ્થાઓના આગેવાનો દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આગેવાનો સહિત મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા.
ऑपरेशन सिंदूर है, ये कि इंडिया का बहुत बड़ा अच्छा काम किया मोदी जी ने। जो ये ऑपरेशन हुआ बहुत सक्सेसफुल हुआ। ये इसमें सेना पूरी तरह अच्छी तरह काम किए है। वायु सेना, जल सेना और सीमा सुरक्षा बल के भी इसमें बहुत हुआ। इसमें बहुत अच्छा मतलब सक्सेसफुल हुआ, बहुत बढ़िया।
કચ્છ જિલ્લાના પાટનગર Bhuj મધ્યે તિરંગા યાત્રાનું આયોજન સૌ નાગરિકો, આગેવાનો, વિદ્યાર્થીઓ અને સૈન્ય દળના જવાનો સાથે મળીને, સામાજિક સંસ્થાઓ મળીને આજે તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. તાજેતરની ઘટનાઓ આપણે બધાને ધ્યાનમાં છે કે પાકિસ્તાને પહેલગાંવમાં જે નિર્દોષ લોકોની, પર્યટકોની હત્યા કરી, એના વિરુદ્ધમાં આખા દેશમાં એના વિરુદ્ધ જુવાળ થયો અને ભારત સરકારે અને ભારતના સૈન્ય બળે જે પ્રકારે અતુલ પરાક્રમ કરીને એ આતંકવાદીઓના અડ્ડાઓનો નાશ કર્યો, આતંકવાદીઓનો પણ નાશ કર્યો અને કુલ મળીને પાકિસ્તાનને જે સબક શીખવવો જોઈએ એ સાચા અર્થમાં અત્યારના નેતૃત્વએ, નરેન્દ્રભાઈના નેતૃત્વએ સબક શીખાડ્યો છે. ત્યારે આ તિરંગા યાત્રા દ્વારા એ સૈન્યના જવાનોનું મનોબળ ઊંચું આવે, એ સૈન્યના જવાનોને એમ થાય કે અમે તો સરહદ ઉપર લડીએ છીએ પણ આખો દેશ અમારી સાથે છે, એ ભાવના વ્યક્ત કરવા માટે તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ યાત્રામાં અમારા ભારતીય જનતા પાર્ટીના સૌ ધારાસભ્યશ્રીઓ, અમારા લોકપ્રિય સાંસદ શ્રી વિનોદભાઈ, એસપી સાહેબ, કલેક્ટર સાહેબ, સૌ અલગ અલગ જ્ઞાતિ મંડળોના આગેવાનો, વિદ્યાર્થીઓ, શિક્ષકો, પોલીસ દળના જવાનો, બીએસએફના જવાનો સૌએ સાથે મળીને આ યાત્રા અત્યારે તિરંગા યાત્રા પૂર્ણ કરી છે. ત્યારે હું હરેક દેશવાસીઓને અપીલ કરું છું જાહેરમાં કે ભાઈ, આપણે બધાએ જે પ્રકારે દેશભક્તિનો ભાવ અત્યારે વ્યક્ત કર્યો છે તેવું હરરોજ આપણા જીવનમાં આપણે દેશભક્તિનો ભાવ પ્રગટ કરતા રહીએ એવી વાત સાથે હું આ સૈન્યના જવાનોને સલામ કરીને મારી વાત પૂર્ણ કરું છું.
આજે આખા ભારતમાં, ગુજરાતમાં અને કચ્છમાં પણ તિરંગા યાત્રાનું આયોજન થયેલું છે. જે રીતે કાશ્મીર દ્વારા અને આતંકીઓ દ્વારા ટુરિસ્ટો ઉપર જે હુમલો કર્યો અને 26 લોકોને જે નુકસાન કર્યું છે, એના ભાગરૂપે ભારત દેશના આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ તાત્કાલિક એનો નિર્ણય લઈ અને પાકિસ્તાનનો હુમલો કરીને આતંકવાદીઓનો ખાત્મો બોલાયો. આના જોડે જોડે સૈન્ય પણ એટલું જ, સેનાએ, એરફોર્સ હોય, આર્મી હોય, બીએસએફ હોય, આ બધા ભેગા થઈને જે રીતે પાકિસ્તાનને થોડા દિવસોમાં ઘૂંટણીએ પાડી દીધું અને પાકિસ્તાન નક્કી કર્યું કે જો ધારશે તો આપણું તહસ નસ કરી નાખશે, એટલે ટ્રમ્પ દ્વારા આખા યુદ્ધનું સમાપન રસ્તો નીકળ્યો. અને ભારતે પણ વિચાર્યો કે જો શરણાગતિ શકે બીજી વાર ના કરે આવી કન્ડિશન, તો યુદ્ધની જે રીતે અત્યારે અંધ છે. એના ભાગરૂપે જે રીતે આપણા આર્મીએ, આપણા બીએસએફએ અને આપણા રાષ્ટ્રીય નેતૃત્વોએ જે રીતે શૌર્ય દાખવ્યું છે, એ શૌર્યના ભાગરૂપે લોકો પણ એનામાં જોડાય, લોકો પણ એક રાષ્ટ્ર ભાવના જાગે અને નાગરિક સિવાય કોઈ પણ કામ સફળતાપૂર્વક ન થાય, એટલે નાગરિકોને રાષ્ટ્ર ભાવના જાગે એના માટે તિરંગા યાત્રાનું આયોજન.
આજે જે રીતે કચ્છ જિલ્લાની ભુજ મધ્યે તિરંગા યાત્રા યોજાઈ, આપ સર્વે પર જોઈ એક રાષ્ટ્રભક્તિનું અનેરું સૌંદર્ય, એક રાષ્ટ્રભક્તિની સુંદરતા એ આજે કચ્છ જિલ્લાની ભુજ મધ્યથી દેખાઈ આવી છે. જે 22 તારીખે ખૂબ જ દર્દનીય ઘટના પહેલગામ મધ્યે યોજાઈ અને એ ઘટના કોઈ વ્યક્તિ માટેની નથી, એ ઘટના ભારત ઉપર હતી, ભારતના જન જન વ્યક્તિની હતી. એના જવાબ રૂપે આપણી ભારતની ત્રણેય સેનાએ લોકપ્રિય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના નેતૃત્વમાં જે વળતો જવાબ આપ્યો છે ઓપરેશન સિંદૂર થકી ઘરમાં ઘૂસી અને આતંકી ઠેકાણાઓને જે નષ્ટ કર્યા છે, એ સેનાઓનો આભાર માનવા, એ સેનાઓનો જુસ્સો વધારવા આજે ભુજ મધ્ય કચ્છ જિલ્લાની ખૂબ જ સુંદર રીતે આ તિરંગા યાત્રા યોજાઈ ને સર્વે રાષ્ટ્રભક્તો, રાષ્ટ્રને પ્રેમીઓ આ યાત્રામાં જોડાયા. આ યાત્રા એક સંદેશ છે આપણી સેના માટેનો કે આપ આપના પરિવારને ઘરે મૂકી ને જે બોર્ડર ઉપર રહી અને આ રાષ્ટ્રને સુરક્ષિત કરો છો, ત્યારે સર્વે ભારતના જન જન લોકો આપના વંદન કરે છે, આપનો આભાર વ્યક્ત કરે છે અને આપને અભિનંદન આપે છે.
દેશની અંદર તિરંગા યાત્રાનું આયોજન થઈ રહ્યું છે. દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબના નેતૃત્વમાં આપણા દેશના બહાદુર જવાનો અને આપણી જે સૈન્ય બલ છે, જેના માન અને સન્માનમાં આખા દેશમાં તિરંગા યાત્રાનું આયોજન થઈ રહ્યું છે. જેના ભાગરૂપે કચ્છ જિલ્લાની અંદર ભુજ મધ્યે પણ તિરંગા યાત્રાનું આયોજન થયું હતું. સૌ ધારાસભ્યશ્રીઓ, અમારા જિલ્લા ભાજપના પ્રમુખ શ્રી દેવજીભાઈ, જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી, કલેક્ટર શ્રી, એસપી શ્રી, સૈન્ય બલના જવાનો, વિદ્યાર્થીઓ અને દરેક ભારતવાસીઓ આ તિરંગા યાત્રાની અંદર જોડાઈ કરીને આપણા જે બહાદુર જવાનોએ પાકિસ્તાનમાં ઘૂસીને જે આતંકવાદીઓનો ખાત્મો કર્યો છે, એવા આપણા બહાદુર જવાનોના માન અને સન્માનમાં આ તિરંગા યાત્રાનું ભવ્ય આયોજન આજે ભુજ મધ્યે કરવામાં આવ્યું હતું. હું આપણા બહાદુર જવાનોને સલામ કરું છું અને દરેકને મારી શુભકામના પાઠવું છું.
હું અશોકભાઈ રાવલ, પ્રાથમિક શાળામાં શિક્ષક તરીકે ફરજ બજાવું છું. પહેલગામના આતંકી હુમલા બાદ ભારતીય સેનાએ જડબાતોડ જવાબ આપી પાકિસ્તાનના જ્યારે દાંત ખાટા કરી નાખ્યા છે, ત્યારે આપ જોઈ શકો છો કે કચ્છની અંદર તિરંગા યાત્રાનું આયોજન કર્યું છે. અને આ સેના માટે મારે કહેવું પડે કે તેરા પ્યાર અમર રહે માં, તેરા પ્યાર અમર રહે માં, હમ દિન ચાર રહે ન રહે. ખરેખર આ દેશ પ્રેમની ભાવના નાનપણથી જ બાળકોની અંદર પ્રસ્થાપિત કરવાનું કામ અમારું છે એક શિક્ષક તરીકે. ત્યારે બાળકોની અંદર દેશ પ્રેમના સંસ્કારો આવે અને જો આવનારી પેઢી પણ જ્યારે દેશ પ્રેમથી ઓતપ્રોત બનશે ત્યારે દુશ્મનોની તાકાત નથી કે આ દેશના કોઈ બી હુમલા કરી શકે કે આ દુશ્મનના દેશ ખાટા કરી શકે. આતંકવાદ મુક્ત ભારતનું જે સ્વપ્ન છે, આજે ખરેખર આ દેશ જુવાળ જોઈને આનંદ થાય છે અને આજે સફળ થતું હોય એવું લાગી રહ્યું છે. જય મા ભારતી, જય મા ભારત.
મારું નામ હર્ષા ચૌહાણ છે. હું અષ્ટાંગ યોગ ક્લાસમાં સહયોગ કરું છું. મારા યોગ કોચ વર્ષા પટેલ છે. આજે આપણો આ જે યાત્રા નીકળી છે એ ખૂબ જ આપણે પ્રાઉડ ફીલ કરીએ છીએ. આ તિરંગા યાત્રામાં અમે સહયોગ આપી, અમે ભાગ લઈ, અમે ખૂબ જ પ્રાઉડ ફીલ કરીએ છીએ. અમારા અષ્ટાંગ યોગ ક્લાસ તરફથી આપણા દેશને, વડાપ્રધાનને ખૂબ ખૂબ અભિનંદન આપીએ છીએ કે આટલું સરસ કાર્ય કર્યું. આપણા જે સૈનિકો છે, ફૌજ છે, દરેકને ખૂબ ખૂબ અભિનંદન આપીએ છીએ કે આટલું સરસ કાર્ય અને સફળતાપૂર્વક પાર પાડ્યું છે અને હજી પણ આગળ ખૂબ જ સફળતા પ્રાપ્ત થાય એવી અમારી શુભેચ્છા.
આપણે આપણી સાથે જ ઊભા છે. આજે દેશના જવાનો છે, એમણે આપણા દેશ માટે આ હમણાં જ થોડા દિવસો પહેલા જે દેશનું કામ કર્યું છે અને એમણે જે પાકિસ્તાનને જડબાતોડ જવાબ આપ્યો છે, એના માટે આજે આ તિરંગા ગૌરવ અને સિંદૂર જે ઓપરેશન છે એના માટેની આ તિરંગા યાત્રા કાઢવામાં આવી છે. અમારા લોડાઈ પ્રાથમિક વિભાગ, આહિર સમાજ અને સમસ્ત આહિર સમાજ આમાં સહયોગી થાય અને અમે ઉત્સાહ રીતે ઉજવીએ છીએ, એના માટે આ તિરંગા યાત્રા કાઢવામાં આવે છે.